હે ગાઈસ, અસ્સલામ વાલેકુમ. I hope તમે બધા મજામાં જશો ને અલ્હમ્દુલિલ્લાહ તમારી દુઆથી અમે બધા પણ મજામાં છીએ. તો અત્યારે આપણે મોર્નિંગ થઈ ગઈ છે આજે સાડા દસ વાગ્યામાં, કેમ કે આજે એક પર્સનને વહેલો મને ઉઠાડી દીધો છે. ને અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. બટર બટરના તો ભૂકા કાઢી નાખો. હાલો પછી હવે નાહી ધોઈને નમાજ પડી, હવે નમાજ પડીને પછી બધું કામ પતાવે. તો ચાલો જોતા રહેજો ને ગાઈસ, તમે કોમેન્ટ એક કરતા જાઓ, તમને મજા આવે. ચાલો તો ગાઈસ, અમે લોકો આવી ગયા મેરાના ઘર આગળ. આપણો સમલું યો યો હની સિંગ.
યો યો હની સિંહ, હા.
જો આ સમલો નાયા ધોયા વગર ઉડે તો જા.
સમજો, ચડ્ડા પહેરીને તો નથી આવ્યા તમારી જેમ.
બસીર ખાખી નથી કેતો
એમને તમારી જેમ ચડ્ડા પહેરીને તો નથી આવ્યા. બપોરે ખોઈ જતા હોય તો દાળ ભાત ખાઈને ના ના જ નીકળવાનું એમ.
એવું હોય કે ચડા પહેરી ચડા પહેરીને બહાર ન નીકળાવાય એમ. એના ઓ બસી કાકી નથી કહેતો કે જીઆઈડીસી માં જાય કે ત્રણસો કે ત્રણસો માં આવી કે પછી ઉડે તો જા.
એ તો એમ જ કરે ભૂંગો તન સમય કે નકર બાવળિયા મગા
હા ગાઈસ, અહીંયા અમે આવી ગયા છે નમાઝને વારે, એટલે હાલો ઘરે જાવું, નહીં તો નમાઝ પડતા ચાલો.
નહીં તો એટલે
હે ગાઈસ, તો અત્યારે આપણે જોહરનો ટાઈમ થઈ ગયો છે, તો હું જાઉં છું અત્યારે નમાઝ પડવા. તો ચાલો જલ્દી નમાઝ પડી આવે. નમાઝ પડીને ક્યાં જશું એ તમને ખબર પડી જ જશે, તો ચાલો જોતા રહીએ. તો ગાઈસ, અમે લોકો નીકળી ગયા મેરાના ઘર બાજુ. I don't know ક્યાં જાય છે, બટ ક્યાંક તો જાય છે. તો ચાલો મેરાના ઘર પાસે જાય, નાહી ધોઈ લીધું ને હવે જાય. આ બેબી આપણો જો આઠ. અરે બેબી, હા બેબી, આ ક્રુ હે ઉડે તો જા.
તું લેતો જા.
અરે બેબી, વાળ બાર ના રહે ખાલી. અચ્છા અચ્છા, ચાલો ગાઈસ, જય મેરાજના ઘર બાજુ જોતા રહીએ. હે મેરાજ, how are you?
થોડો ખેટો તો રાખ.
છે ઝીરો ફાઈવ. હું કે મેરાજ હાલે વેલા ખાલી.
હાલે.
હા અડધા છે. હું ક્યાં જવાનું પ્લાનિંગ એ તો?
ક્યાં જવું હે?
ક્યાં જાશું?
તું બોલ, અહીંયા જાય.
ક્યાંક તો જવું ને.
તું ક્યાં જાય, ક્યાં જવું?
હવે કે આમ ઘરે બેઠા બેઠા થોડું કઈ હાલશે? હવે કાંઈક તો બહાર તો જવું પડશે ને. હાલો ક્યાંક જાય
આપણે શું જરૂર છે કઈ કરવાની બહાર?
ને કરવું તો પડે ને, કે એમને એમ થોડા કઈ બેઠા રહે.
આપણે શું જરૂર છે કરવાની? અરે બેઠું રહેવાનું, બાકી કઈ કામ થોડું કરવાનું.
આમ નહીં કરવાનું, બાકી આમ શૂટ તો બધું કરવું પડે ને, આમ વ્લોગ બ્લોગ ને આમ.
હમ બ્લોક શૂટ કરવો પડે તારે.
હાલો હાલો, ક્યાં જાય ક્યાં નહીં તમને દેખાડી, જોતા રહેજો.
જાય ક્યાં હમણાં? હાલો.
હાલો તો આપણા સાજિદ શેઠ આવી ગયા છે. અમે લોકો અત્યારે જઈએ ખંભાળિયા.
ચાલો, બેહી જા, બેહી જા.
હાલો નીકળી જાય.
હવે લોક તો ખોલ.
આટલા અરે મજા છે.
હું કે સાજીદ, મજા જ આવે ને ભાઈ.
મજા જ આવે ને.
સાજીદ ભેગો કોને એ તો જો પછી મજા જ આવે ને. એ તો ગાઈસ, અમે લોકો ખંભાળિયા પછી આવ્યા છીએ. સાજીદ નો ઓલો બે અમે લોકો હાલો ક્યાં જાય છીએ એ તમને દેખાડી. કામથી આવ્યા, થોડું મોટું કામ. તો ચાલો એ તમને દેખાડી શું છે શું નહીં, તો જોતા રહીએ. આપણા રામભાઈ શું કે રામભાઈ?
તમને
I am big fan, big fan.
આ હું ઓલું શું કહેવાય, તમે હમણાં મને વોટ્સએપમાં કીધું અને હું આમ કાંઈ હું કલ્પના નથી કરી શકતો. આ શું
અરે સાચું જ કહું, સાચું જ છે રામભાઈ.
તમે કાલનું કીધું, જો આવી ગયો, જો
કાલનું મેં તમને કીધું ભરી મેરાજ કે હાલો, મેં આજે જઈ આવી તો મેરાજ કે હાલો.
જો ભલે ભલે જો આવી ગયો.
હા હા, આઈ નો કે મેં
જો તમે કાલનું કીધું તો હું કાલની વાટ જોઈને બેઠો છું, તમારે આજે આવતું જ નથી.
કાલ આવી જશું પાછા. હવે તમારા મને વાને રામભાઈ.
તો તમારું અમારે સોનલ કૃપા સેલ્સ એન્ડ સર્વિસમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હું કે રામભાઈ, નવી ખોલી એમ
હા બસ અહીંયા ત્રીજું શોપ, ગામમાં ત્રીજું બ્રાન્ચ આપણી.
ત્રીજી શોભા ખંભાળિયા ગામમાં.
તો તમે આવ્યા, અમે અમે ખુશ, ખૂબ ખુશ, આમ ખુશ છે,
શું કે રામભાઈ તો?
ઘટે જ નહીં. તો ભાઈબંધ બધા મજામાં? અને મને ખબર છે આના બ્લોગ જોતા મજામાં જ, કારણ કે હું મજામાં, હું કંઈ કંઈક જોઉં છું, કાંઈ નથી જોવાતા.
હા હા,
અને કાંઈ ના જોવાય, આને રોગે રોગના પૈસા કમાવીને આપણે દઈએ એવું આપણે ફાયદો શું છે?
એક બે ડોલર મારે હવે એમાં શું હોય?
આ પણ એવો અમને શું ફાયદો છે? અમને જોઈને શું ફાયદો છે?
ભાઈઓ હવે આગળ જતા હોય હવે કેમાં મજા.
ના ના જીરી જરે ન મને કેવા અમે આ બેઠા છીએ.
હાલો તો રામભાઈ હારે ચા પાણી પી લઈ કન્ટિન્યુ કરી.
હા પછી તમે હા ક્યાં મેરેજભાઈ?
હાલો, એરિયા બાર જ છે.
બોલો બોલો. એમ રાજ ફોન ખપના તું એવા ગોતી દે આ તોકજી ખપે
એમાં શું, આમાં શું છે? આમાં શું છે?
હે
ચાલુ શું છે આમાં? આ સોરી, બંધ શું છે?
આ કી બંધ નહીં કો તું. હા માની હું વાપરી ને દોડી થાય માં કે ચો ઈ બંધ થાય.
હા,
આ મારે હે આ ચા તક
એ આમ કર, આમ કરી કેમ મેળ આવે?
હું તને ખબર ડિફેક્ટિવ પીસ જ ગોતું.
પેલા તો ચા તો તો જડે છે અને તું એમ યાદ હોતી માં કે છીટા નહીં લગો. હા
થોડીક થોડીક આ પ્રાઇસ પાછા લખેલી જ છે.
હાલો ચા પીણી પેલી પેલી રામભાઈ મંગાવ્યા તો.
ના ઈ નહીં, ઈ નહીં તો જે દેણો હોય ચા તો કરે
દાની હોય નાખો,
તક તક જી મજા છે.
આ નાખો તો ખરી, આ નાખો તો ખરી, નાખો એટલે ભાઈ કહું તમને એક દિવસમાં.
તાવ તો કે જી મજા છે. ના રે ના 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 ના.
લબ્બાઈક અલ્લાહુમ્મા. તો ગાઈસ, અત્યારે એક પ્રોબ્લેમ થઈ ગયું એમ. આપણે ગાડી હોય ને સ્પ્લેન્ડર કે એ ટુ વ્હીલ, એમાં નીચે બોલ એને આપણે ઓઇલ કાઢવાનો બોલ એ થોડોક એને મિસ્ટેક થઈ ગયો, ખુલતો નથી, બહુ હાર્ડ છે. તો હું ને નાજીર અત્યારે એને એ બોલની વ્યવસ્થા કરી. તો દેખાડી તમને શું એ કેવાથી ખબર નહીં પડે, જોવાથી તમને ખબર પડી જશે.
બોલ તો જે આવડું પણ કિલોમીટર એવડા જ.
હાલો અહીંયા તમને દેખાડી. હે
બોલ તો આવડું છે પણ કિલોમીટર એવડા ચડે છે મેન વાત.
હા, બોલ તો આવડું જ છે પણ કિલોમીટર ચડાવે નહીં. કઈ બધા દસેક કિલોમીટર અમે ફરી લીધું પણ ક્યાંય બોલ નથી મળતો. એ એટલે ઓઇલ ગોતતા હતા, ઓઇલ માન મળ્યું તો હવે એ બોલ, તો હવે બોલ વાહે પડ્યા. ચાલો હવે જોઈએ, હવે દેખાડી તમને, જોવાથી તમને ખબર પડી જાય, જોતા રહીયો તમે. હમણાં આવી ગયું પાન ખાવા.
ભોળાનાથના કાંઈ મળ્યું જ નહીં, હવે પાન મળ્યું, પાન ખાઈને નીકળી જાય. બધા બંધ જાય કરે છે.
હા, તો અહીંયા મિની બ્લોગ બનાવવાનું,
કરો.
નહીં હોય હાલી યાર.
અહીંયા મિની બ્લોગ બનાવવાનું
તો વ્લોગ તો અસાં ધંધો હોય જ.
બાપુ બાપુ દો વાગે સીકે પાટીઓ ગેરેજ ખુલનો સ્પેશિયલ હોન્ડા જો જાય ઓઇલ સીકે પાટીએ.
હા, અસાં જો ધંધો હોય અને અસાં બધું કરવું તો બા.
શિવમ ગેરેજ સીકે પાટીએ પેલા જો સ્પેશિયલ હોન્ડા જો જાય દો વાગે ખુલનો સારા લાગે.
બારો બારો હોન્ડા ખોલીને બેઠા છે. હાલો મારું તો
નારે નહીં બધું
દો વાગે ના ખુલનો.
ઘસાય હોય તો પછી કી હલે પાને
કોરા ઘસાઈ ગઈ.
અને પાનો છે ને પાનો
હમ
બાપુ.
આ બધું આવું થયું આમ તેમ.
વિદેશી વિદેશી કારીગર છે.
હે
ઠોકી આ છે ખબર આય બધે આવડે જ
આકડે બધી કર્યા તે પાછા કારીગર જતીન ના કારીગર.
એ વ્લોગ હે બાપુ.
વિડીયો બનાવી તો બાપુ હવે.
હેલો ઉપાય નહીં તો
હા બાપુ, મસ્તી ઉન્ના તો ચેના કે અહીં વિડીયો में આવ્યા વા મસ્તી નહીં કરનો, રિયલી અહીં મસ્તી ઉન્ના ને એટલે અહીં કે ચેના કે અહીં વ્લોગ में આવ્યા વા અંજે નાંજે.
ચાલ
હાલો હાલો સુમિત હે અનમે જાય આવું તો ભાઈ ગન્નો બનાય ભાઈ.
તો ગાડી ચાવી કીધા તો ગાડી ચાવી
ઓઇલ ઉનું થાય
ઓઇલ તો હોય જ. અનમે હે ને આઠ કરો એકલા કેટલામાં
દેખેલો હે. બસ મજા મજા. શું કરલા ચોફર કરીને જવાબ ના દે ના સંતી જતા ભરોસો જ નહીં કરનો.
કરું શાંતિ છે તું ભરોસો જ નહીં કરનો.
જે જરાય ને આટલું ના કરે ના
કરો દાઢી બાઢીને કરાય એ કરું હે વ્યાં કરે જે વિચાર આવી જા
ના હો ના એ વાત ખોટી આટલું ના સાચું
પછી ખાલી તરબૂચ જ ભરોસો કરે.
તું પાછળ લે.
એ
હા દુનિયા
ક્યાં ઓલી ગાડી ગઈ? હાલો ક્યાં કારીગરી નથી કરી?
કારીગીરી થઈ ગઈ, પૂરો થઈ ગયો હવે.
અમુ તો ભાઈ કરો કઈ રે કરો કી નહીં કર્યો?
બાકા જીકી બોલી વે બા.
એડી ગાડી આખી એડી વડી ખરાબ કરી મૂકો હોય તો તો કી નહીં કર્યો બોલ.
ના તો એ સારી ખાલી તો ગોઠવી એ શરીરે એ ના ને એ.
નહીં ભદ ભદા ખાન કે કોણ બેટા બોલાવી ગడ్ડી કે બેવડો ચેવડો વારી મોકલો બાપુ કોણ કરને?
હા
ના મેંજર કી વા કહો ના મેંજર કી વા કહો ના લાવ પછી મેં આવ્યો જ નહીં
સાચી વાત હે, સાચી વાત.
હા તો જો કરો વાઘ તો જો કી વાઘ જ ને.
આમ મેંજર કી વાત ના.
ના ના ત્યાં જ બાપુ તો બોલાયા હતા તો થોડો વાક
હા વરી પકડથી હે ને.
અરે આ ઉતરે નાયરો ને બાપુ હતો પીઓ કોણ ના બાપુ પીઓ રાજે બાબો એવો ભેગો અને મકર વડે મોટી ઉપાધિ.
તોથી નારાનો જ નહીં આવડે નાઈ જ કેટલા નાર તો નારાનો જ નહીં. બાબો ભલે ના રે તોથી નહીં નરાનો બાપુ ભલે ના રે. એ જાનુ એ જાનુ જાનુ રિચાર્જ કરી જાનુ. યાર ખબર શૂટમાં આવ્યો ખબર છે સ્ક્રીપ હતી એની ખબર હે ને?
હા જાનુ જાનુ
શરૂઆતના શોર્ટમાં તો એ
એને એ આ વ્લોગ
કઈ કયા કયા સુટમાં?
શરૂઆતમાં જ્યારે ત્યારે ત્યારે આપણે ચાલુ કર્યું હતું મિની બ્લોગ બનાવવાનું ત્યારે.
આ વ્લોગ વ્લોગ બનાવે છે ને ઓલી ક્લિપ કાપીને આમ એડ કરી નાખજો તને
હા
હા હા
કહું ને.
હા એક નાખી દે મને લાગે ફેમસ હોય.
એ જાનુ એ જાનુ જાનુ
ના હું કઈ બેન, હું કઈ બેન જેઠી બેન બોલો.
ના જઠીબેન એ તારા
જટીબેન
કઈ બેન કઈ બેન જેઠી
ઘરનો વિડીયો છે. જઠીબેન વીસ વારી પોટલી લાવો.
જટીબેન વીસ વાળી
વિશ્વાસ બટલી લાવો. હા
હા જઠીબેન લાવો તો વીસ વારી
અત્યારે જા, અત્યારે ના હોય.
એમ પોતે બોલ્યો તો હો.
એમ કરવા છું ને પાછો વિડીયો વિડીયો.
એ ઓલો કે પેલે કે એમ નહીં જટીબેન પેલા કી કે પેલા
હા
હા
અડ્ડા બંધ કરાવો ને આ કે લે વી ભાઈ દિયો ભાઈ.
હે
જથી બેન છે ને ત્યાં લીલેશમાં છે કાક ઘરે છે.
લીલેશમાં એ લીલેશમાં લીલેશ.
ઘરે ઘરે એ ચીગામ દેવી અચનો પણ આવ્યો ના.
હા છે ને પછી વાત કરના આગળ કઈ.
એના તો થી હલાનો નહીં તો તું અસાઈ વાટે ઉભો અહીંયા.
ના આયલો ને આવ્યો હલીને તો હલીને આયલો ના બરોબર.
ના થિયે તો
હે તો હૈલો વ્યો તું અત્યારે ખબર હે?
ના છે જરાક મજા ગને જ રે મજા ગના બાબો હેલો એટલે આણંદ કે આઈ ના હતા કદી ગને જરો
થિયે તો થઈ થિયે તો સાઈલા મજા આવતી હોય. હા ઘરે મોકલો ને
સાવ હેડો ના હોય, સાવ હેડો ના હોય.
ભોલે કે ભોલે આવે તો મૂક્યો ને ભા
હા હલીને ના હેલો નો તું પાથડો પાથડો નહીં પૈવા.
ના ભા દાપ
આયલો ના કે ના ગમનો તો આયલો ના.
હા હેલો હેલો પણ એના તું હલે તો કોઈ પગ પોળા કરીને ગો લે તો.
દાપ ભાઈ તો અંગૂઠી તીન ની તો
હે મૂક્યું ના એકલા હતે જ હતે જ આપા હતે જ મૂક્યું ના
તો ખુદ વેસી
ખાલી નખો ગો.
મુઝે તો ખુદ વેસી
પૂરા અલ્ફાજ સારું ને વાહ પૂરા ઉન્ના પામ્બો નદી વેંચેલા
ના
અને ક્યાં ઉના નદી બપોરે.
પાઈવી પડતાર પૂછ.
હા
ના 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 એડો કી નહીં એડો કી નહીં કરો જો ખબર હે મકી નહીં હમ બપોરે
ઓહો આફતાબ સવારનો આજ ભેગો થયો.
હા ભાઈ, આજે થોડું કામમાં હતો.
વૈગા કેટલા?
હા ગયો તો ભાઈ ક્યાં ગયો?
સાડા બાર વાગ્યા જો.
ભાઈને કોંગ્રેચ્યુલેશન કરી દેજો, નક્કી થઈ ગયું ફાઇનલી.
કાંઈ નથી ભાઈ.
તો આજ જામનગર હતું એટલે જ તો બીજી કેમ કે જોવા ગયા હતા છોકરીને, ફાઇનલી નક્કી થઈ ગયું તો બધા કોંગ્રેચ્યુલેશન કહેજો.
ના ના, અમે આ વ્લોગમાં આવવાનો આજ વારો તમારો.
કોંગ્રેચ્યુલેશન. દો અનજાને અજનબી ચલે
દોસ્ત કરો એ મૂકી દે અત્યારે.
મિલતે હુએ ભીડ કી નદી
બાંધને બંધન હાય રે.
અહીંયા હું બોલું ખંભાળી વાળું બોલી નાખો એકવાર.
ભીડ મિલતે હુએ ભીડ કી નદી પે હાય.
ઓલું ખંભાળી વાળું બોલી નાખો એકવાર.
હું ભાઈ હું બોલ ને બોલ ને
ના ના તારે કાંઈ નથી બોલવું, હાલો બંધ કરી દો.
એક વાર બોલી નાખો.
હા બોલ એક દસ બોલ.
બોલ વન. હા ના બોલી દે બોલી દે વન ફોર થ્રી ફ્રી.
એ વાર મને ખરાબ લાગે. ના ના, જોઈ લે.
એ તો એકલા ના સોંપે તારે.
તો ગાઈસ કઈક મસલો થયો છે, શું થયું કઈ ખબર નથી. કડક મસલો છે તો આપણે જંગ થાય છે એટલે જોઈ આવી શું છે બેટર.
અમારા ગામમાં જંગ થાય છે, જંગ.
અમે બધા જાય છીએ, જોઈ લે.
હા તે એ, એ, એ.
આ બાજુ. હા ના ના, અહીંયા લે અહીંયા. એ હાલ આટલા ફટાફટ. ઓય જલ્દી જવા દે, જઈ દે હાલ. આ મસલો મોટો લાગે છે મારા ખ્યાલથી.
એમાં એવું હે ગાઈસ કે
આમાં જો ઓલો બ્લેક એન્ડ વ્હાઈટ લગાડી.
અહીંયા ગાઈસ આમાં હે ને આમાં અંધારામાં હે ને ગાઈસ એને ગંધારું થાય એટલે અમે લોકો નીકળી રહી.
પહેલા અંધારામાં શું છે અત્યારે જોઈ. એકચ્યુઅલમાં કોઈ દેખાતું તો નથી. આની હવે અફવા હોય કે શું હોય ખબર નહીં. મને તો ડેન્જર લાગે છે ગમે. ઓહો, ઓફરોડિંગ કરી દઈએ અત્યારે આપણે. આવું નવું નવું ગોતવામાં બહુ મજા આવે. એકચ્યુઅલી અમારે છે ને અહીંયા મિસ્ટર બિસ્ટ આવ્યું છે.